ગુજરાતના કચ્છ જિલ્લાના રોગન કલાકાર આશિષભાઈએ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ પહેલાં રામ દરબાર બનાવ્યો છે તેમની કળામાં નિપુણ આશિષભાઈ તેમની રચનાને અયોધ્યા લઈ જવાની અને રામ મંદિર ટ્રસ્ટને દાન કરવાની યોજના ધરાવે છે જો અયોધ્યા મેં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હો રહા હૈ શ્રી રાજા રામ શ્રીરામ મંદિર કા तो उनके संदर्भ में मैंने ये रोगानाट की कृति बनाई है ये रोगानाट की कृति बनाने वाला मैं सर्वप्रथम हूँ और ये कृति मैंने बनाई है श्री राजा राम दरबार की राम दरबार यानी कि सब जो भगवान थे वो सारे इकट्ठा हुए थे राजा राम दरबार में और वो श्री राम भगवान के राज्याभिषेक के समय साथ हुए थे આશિષભાઈ કહે છે કે રામ મંદિરનું નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા જેને ધ્યાનમાં રાખીને તેમણે રામ દરબારને એક કલા સ્વરૂપમાં બનાવવા માટે ચાર મહિનાથી ખંતપૂર્વક કામ કર્યું છે જો અયોધ્યા મે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હૈકે સારા દેશ મેં બહુ ઉમંગ ઓર ઉત્સાહ કા માહોલ હૈ હમ ભી અછૂતે નહીં હૈ હમ ભી બહુ ઉત્સાહ છે રાહ દેખ રહે તો કે માટે અનન્ય છે તેમાં તેલ અને રંગ ઉમેરીને તૈયાર કરાયેલા કુદરતી પેન્ટ નો ઉપયોગ કરીને કાપડ પર ડિઝાઇન બનાવવામાં આવે છે બ્યુરો રિપોર્ટ પ્રોવેક્ટ ટીવી